હા, અરે આ શું કરવું હવે મારે? આ લીંબુડાની આવક બંધ થઈ અને માથે હાયતમ આવી જાય, પૈસા હે ને છોકરા લુગડા લુગડા કરે મારા બેટાના. છોકરાના લુગડાનું મારે ગમે ત્યાંથી મેર કરવાનો હોય પૈસાનો. આ મારે કંઈક વિચારવું તો પડશે હો, પૈસા વિના ન હાલે. આ લીંબુડામાં કંઈ આવક નથી રહી, લીંબુ હવે ભંગારના ભાવે વહી ગયા અને આમાં ઉતરતાય નથી મારા. તો એક કામ કરું તો વિજ્ઞાનીને ફોન કરું. હવે જુગારિયા સિવાય પતે એવું છે નહીં. જુગારિયા જો આપણી વાડીએ સેટિંગ થઈ જાય તો નાઈટના પાંચસો આવે એટલે પંદર દિન વારે સાડા હાથનો મેર તોય થઈ જવાનો. સાડા હાથમાં તો આખા ઘરની ખરીદી. વિચાર કરવા કરતાં ફોન જ કરી દઉં. લે વિજ્ઞાન ફોન કરવા દે.
No, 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 no.
Hello, ક્યાં હતો વિજ્ઞા?
હા બોલ. એ અહીંયા કણે ઘરે હતો.
તો હવે આ હાયતમ હું આ બધું ચાલુ કરો, ચાલુ કરો ભલા મારા. પંદર દી જ રહ્યા, પંદર દીમાં હમણાં હાયતમ વહી જાય તમારી ડોહી.
લે તો તું ક્યાં હો?
હું આમ હાયલો આવતો હતો પણ મને એમ થયું કે લે આ બધા ભાઈબંધોને ફોન કરું ને ચાલુ કરી તો પછી હાયતમમાં થાય કે પંદર દીમાં રમવાની મજા જ પંદર દી હોય, પછી કે કાયમી તમે ન રમી શકો ને બધી વસ્તુ.
એટલે હું તો કાકા રૂમાલ લઈને આવતો, મેં કીધું તું વયો ગયો કાકા, ફોન તો કરતો હોય.
એટલે હું એમ નથી જ આવ્યો, આખું ગામ વહી જશે તો હું નહીં જો, મારા પગલાં બહુ કાઢવા મોંઘા તમારે. એટલે એક કામ કર, હવે હું આવું છું અને તું તૈયાર રે, અડ્ડે જવાનું હોય, રમવાનું ચાલુ કરાવી દેવું હોય આજ ગમે એમ કરીને.
હા તે અહીંયા કણે આય, હું હરગવાનો ત્રીજો ઓલું જાલીને ઊભો હો થડિયું.
હવે એને થડિયું ન મીકતો તો હું ભાગી જાઉં.
હા તો વાંધો ને, આયલો આય.
એ હા ભલે હાલ. હાલો વિજ્ઞાનનું કાર્ય થઈ જવાનું.
શું એલા તું હવરનો મોબાઈલમાં મચ મચ કરે છે? લાય આ બાજુ મારો વારો આવ્યો, લાય હવે.
નથી દેવો. આ છોકરાને દઉં પણ તને ન દઉં, નથી દેવાનો.
કાં પણ લાય લાય હવે,
તું કાકા પણ કોકના મા માંગીને ખાસ કાકા તું શું લે?
લે દે હવે, મારે રમવું એ ઘડી.
મોબાઈલ આ છોકરાને દઉં પણ તને ન દઉં.
વાહ,
દે તો લઈ લા એને.
લાય દે તો ઘડીક ફોન કરવા એક. લાય લાય.
ના ભાઈ ના, મને દીધો હે
કાં પણ પણ ફોન તો કરવા દે એક.
ન દેતો ને વેલા તું.
ફોન, એને કરવા દેવો. તું જોવા મંડેસ, મને તારી ખબર છે.
પણ નો જોવું નો જોવું.
તું ગામના ના માવા ખા, માંગી માંગીને ખાસ.
લાય લાય.
ના હો.
એટલે બંધ થાય, ઓલો વિડલો આવ્યો. ઓય વિડલા, ક્યાં જાસ?
તો તમને ન ખબર ફોન ના આવ્યો?
ના કોઈનો ના આવ્યો
ના કોઈનો ના આવ્યો.
અડ્ડે જવાનું હે.
અત્યારથી.
તારો હગો પંદર દી રહ્યા પછી શું તઈને તને મેરામાં રમીશ?
હાલો હાલે જઈ.
હા તો હું તો જો પૈસા લેવા.
એટલે આ તો જી આપણે કાંઈ કામ ધંધો હે નહીં, આપણે જઈ અહીંયા.
હા તો આપણે ચાલુ કરીએ. હા તો જવું જ જોઈશે ને.
હો
હાઈતમ આઠમના પંદર દી જ રહ્યા હવે.
તો તો હવે કાંઈક કરવું જોઈશે.
હા હાલો, હું ઘરે જ પૈસા પૈસા લેવા જવો હવે.
હા હું લેતો આવું.
સારું હાલો, કાંઈ ગાવા.
લા એ કેન્યા,
હા હા,
આ વીસલો હજી નો આવ્યો.
એ બાડા ઈ આમ હાયલો આવે જોખરો.
કાલા કડકા પૈસા મેલા.
મળે જ ને, ગમે ત્યાં મારે ધાપ મારવી હોય એને શું હોય.
તારા સાપ મારો સિવાય બીજો ધંધો શું હે?
આને ધાપ મારવા સિવાય કાંઈ ધંધો જ નથી.
ઓલો વીડલો આવ્યો કે નહીં?
ઈ હજી ના આવ્યો.
એટલે મને કઈક ભાગ દીશો કે નહીં?
દેશું જ ને, શું લેવા ન દે.
તમે કાકા ધાપ મારવાનો ધંધો કરો, મને દોય ત્યાં નોય દો લે.
એટલે તાર શું જોઈએ? હરકો ભરેલા
પેલા અમને હરખી ધાપ મારવા દે અને હરખી રીતે ઉભો રે પેલા તું.
એ હરખી રીત તો ઉભો આવ.
લે.
કેટલું હરખું
વીડલાનું તો કાંઈક કર.
વીજ લો પરમિશન એને બેડીને લઈશે પછી આવશે ઈ તો.
ઈ તો પરમિશન જ લેતો હોય,
હા, એમ તો પગે પડવું પડે નહીં ભાઈને.
હા હાલ આપણે હવે અડ્ડા બાજુ જઈશું ને.
પગે પડે પછી આવે.
હાલો અડ્ડે જી, હાલો.
હાલો હાલો.
હાલો હાલો, મને કઈક દીજો.
હા હાલ.
એટલે લે કા ગણપા, તમે હો તો નંબર આવી ગયા
લે, એટલે ભાઈ હું રમવા વાળો માણસ નથી હવે. હવે મારી આ ઉંમર થઈ, મારે રમવાનું હોય?
તો. પણ આ રહ્યું રમવા વાળાનું હે તો તમારા જેવા ગઈઢા માણસને ન બેહાય.
એટલે પણ અમે આ વાહરવા કીધું બે ઘડીક, તો તમે અહીંયા રમો છો એ અમને ક્યાં ખબર છે કે અહીંયા તમારો અડો છે?
પણ હાથ હાથમ આઠમ માથે પંદર દી રહ્યા હવે માણસને જુગાર રમવું હોય, ગઈઢા માણસને હવે ઘરે જવાય. હવે ઘરે જાઓ
પણ અમે એટલે ઘીરે બહુ હા નથી ખાવા દેતી કે જે બહાર નીકળો તો બહાર નીકળી તો તમારે જેવા જુગારીયા પત્તર ખાંડે.
તો બાર ઓટે બેહવાય.
હાલો આપણે તો આ એટલે ઘીરે હવે રમો તમ તારે રમો, એ રમો.
જાઓ જાઓ જાઓ, હાલો આ હમણાં ચાલુ કરવું અમારે. આમ આ ગઈઢા માણસને એટલે મારે બેહવું નથી. લે ઓલા બધા આવે પેલા હું હે ને ઘરે જઈને બહેને કહું ચા દૂધ અને બધું વ્યવસ્થા કરી દે, હું અહીંયા આવીને ચા પાયા રાખું. આપણા હજાર ને એટલા પાંચસો હાચા કરી લે. લે હું ઘરે જતો હું બાયડીને કહેતો હોઉં ચાની વ્યવસ્થા કરી દે હાલ મને.
ઓય તું અહીં શું કરે?
એ શું હે? ઊભો હું ફોનમાં જોઉં, દેખાતું નથી.
હાલ ન થાવું તને ફોન ના આવ્યો રમલાનો?
ક્યાં? ના,
તું હાલ કાકા અડે
પણ ક્યાં કણ અહીંયા પૈસા નથી મારા પાસે.
થઈ જાય હાલ ને રમલાય લોન ઉપાડી.
હાલ હાલ હાલ.
અરે હાલ ને ખાઈ જા કાકા.
બસ ભાટકીને આવતા રહ્યા.
એ પણ
કામ ધંધો તો કાંઈ હે નહીં, દારૂ પીને પડ્યું રહેવું હે.
અરે હું જઉં હું પૈસા કમાવા, પૈસા કમાવા જઉં.
જા ભૂંડા,
એટલે તને ન ખબર હોય અમાર રોજ નો ધંધો છે.
જ્યાં આવે ત્યાં
જઉં હું પૈસા કમાવા જઉં હોય.
આજ દી લગી કમાઈ દીધા હે, પૈણીને આવી એટલા વરાથી ને કાંઈ એક રૂપિયો નથી કમાતા.
અત્યારે તે શું હોય કે બંગલા કરી દીધા મને આવી.
આયો તેદુની આયો
જા ભૂંડા, તારું
તું બે હું પૈસા લેતો.
તેદુની ખવડાવવું તમને.
હા ઈ તો પૈસા રાખે, તું બે હું પૈસા લઈને આવું.
વીડલાનું ઘરમાં હાલતું નથી કામ કોઈ.
આ ક્યાંથી ગોયતા પૈસા?
આ પૈસા રાતી ગયો તો હું ચોરી કરવા.
અરે ચોરી નહીં, આ હટાણું લેવાનું હોય બધું આમાંથી હાઈટમ હાઈટમ આવે હે.
એ હું હટાણું કરવા જ જવું હોય તારે જો.
હટાણું નો થાય એટલાનું થોડાક હજી ભેગા કરીને હટાણું
હા ના ના, મારે મોડું થાય હાલ.
હા, ત્યાં ભેગા કરવા જ જવું હું.
કરવાનું, રેવા દેવા પૈસા
આ પણ થોડાક હોય તો ભેગા થાય ને.
હોય તો ને.
પણ તું બેઠું ને હા પૈસા લઈ લો હમણાં ઈમણા બે હજાર
એટલે શું હે હરવો રે ને.
પૈસા નો જડે, પૈસા જોતા દાડીએ જવું પડે.
તારે ઈ દાડીએ હું જઈશ, તું પૈસા લઈને ખાઈ જા તારા બાપાને ધીરે.
હું તો મારા બાપાના ઘરે વહી જઈશ, તમે ક્યાં કમાઈને દિયો હો કાંઈ?
એ હું આવું હમણાં ઢગલા લઈને ડમફરિયું લઈને આવું પૈસાનું.
ઢગલો થયો આજે લગી
હાલ ને હવે.
હાલ ને કાકા તું
કાંઈ નથી, આ નરિયું નથી બદલાતું એમ.
બરોબર છે, બરોબર છે, જય હો.
આ
પૈસાનું કઈ કર્યું કર્યું જ નહીં.
અલી ઘરમાં તો કરવા દે, પૈસાનું જ કરવા હાટું થઈ ગયો તો.
તે તો છોકરાને લુગડાનું, મારે લુગડાનું, એનું શું?
તું મારી વાત સાંભળ, પૈસાનું જ કરવા ગયો તો પૈસાનો મેળ થઈ ગયો છે. એટલે હવે તું દેકારો બંધ કર. તારા લુગડા, છોકરાના લુગડા અને તારે હાઈટમ આઈટમ માટે જે બનાવવું એ બનાવજે. પૈસા હું તને લાવી દઈશ, પણ તું દેકારો એક ઘરમાં ન કર.
પૈસા જોઈ મારે.
પૈસા લાવી દઈશ, પણ તું પેલા ઘરે આવીને મને ચા ખાંડ અને દૂધ દઈ દે, એટલે હું પૈસા કમાવી છું.
કઈ વાત નહીં.
હાલ ગાય ગા મને ચા ખાંડ ને દૂધ આપ તું મને. ગાયે ગા તું ઉતાવળ કર ને કે ઓલા બધા પાછા સટક છે તો પૈસા વિના ના રહીશું. એટલે તું ગાયે ગા મને બધું એટલે આગે વહી જાય, ઘરે એટલું સેતું પડે છે. તું ચા ખાંડ ને દૂધ
તે પણ વાડો ટુકડો રખાય તો ઠેક નહીં ખાય અહીંયા તો અહીંયા જાવ ને લેવા.
પૈસાનો મેળ થાય તો વાળો છોકરો ચા ખાંડ ને દૂધ
હા હાલો, ચાખંડ ને દૂધ. હા, જે પૈસા લીધા વગર આવતા નહીં, વારું નહીં જડે ઘરે.
પૈસા લઈને જ આવું, પૈસા વિના ઘરમાં ન કરું વાત.
કઈ વાંધો નહીં.
પૈસા કમાઈ નથી કમાવા, પૈસા કમાવા જ નીકળ્યો હું.
એટલે વિસલા, એટલે હજી ત્યાં કોઈ આવ્યું નથી.
હા, વિસલો આવતો દેશે, વિડલો આવતો દેશે હમણાં.
વિજલન આવે કાકા આપણા બે ઘડી.
હા, ઘડીક બે ઓલો આવતો દેશે અમથો.
ઓય હાલ હાલ, આ જો એકાદો
આયો.
બાબુબેન
હાલ, હમણાં ચાલુ થવાનું છે હવે.
એટલે પણ સરખો બેને કાકા.
લાય હરખારો બે.
લગના જુગારિયા ભાઈઓ ગાયે ગા અડે હાલો ને.
હા, હાલ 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 હાલ.
હાલે લાય, આટલી બધી
હા ભાઈ બન આવો આવો. હલો મારું
આટલી બધી વાર હોય લા
આટલી બધી વાર હોય
કરો કે
એ અલા છોકરું કીનું હે?
તારે હું કામ?
લા કાકા ભણવા જાય ને કે આ રેડ બેડ પડ્યા, ખબર ન પડતી.
તારે શું કામ?
એને ભાગ જોઈએ. એલા
ભાઈ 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 જેલા આગવાન થાય ને તો આ ફૂલ લઈને જવાનું. કાકાના બાયડી મારશે
એકાદો શેડ પાણતા જાજો.
એ ચંપલ બહાર ઉતાર ને જુગાડી આવું.
એ બહાર કાઢ ધંધામાં થાય, ધંધામાં પાટું નું મારવામાં ગબ્યો.
હાલે,
એટલે ઓલો ચા રમલો
હજી આવ્યું નથી કોઈ. એમાં આમ બે બે ઉભા રહ્યા ને આ કોણ હે?
એટલે એને મારે ફોન કરવો પડશે. લે લઈ ગયા એને બોલાવું ને કાકા પોલીસ ને લઈને આવે એવું.
હા, ફોન બોન કર. લા હરખો બે.
હલો એટલે ક્યાં હો?
હા, એટલે આ પહોંચવા આવ્યો તો બધું તૈયારી કરતા પહોંચવા આવ્યો, વાડીના ધકમાં ગીરો
એટલે અહીંયા તો હવે બાઈક પડી જશે, પતો લેતો આવજે.
પત્તો ગાંડા એવો લાવું કે આમ પત્તું વરે નહીં પછી તારેથી.
તો આય આય ગાય ગા.
આ પહોંચો ચા ખાંડ લેવા ગયો તો હાલ આવ્યો જો. હા ના એટલે બધી તૈયારી કરી નાખી.
હા ગાંડા તારી વાઈટ જ હતી હવે.
જગ્યા કરો, આમ જગ્યા કરો.
એ આમ હરખો ઉભો રહેલા તું.
હવે જો હું તો રમતો નથી, બરાબર ના, હું નો રમું નહીં.
એ તું શું કરે? ના રે કાકા તારે
હું હું કાયમી તમને ચા બનાવીને કહું, ચા બાપીશ અને જલસા.
આ છોકરો વાસી તા
છોકરા ચા નો બનાવે. પતો લાવ્યો છો એક નંબર તું જો, ત્રણ ત્રણ પંજા પાંચસો પંચાવન કેવાય, ખબર પડે ને?
આ લઈ તો એટલે આ તાર બાપાનો ફોટો આવ્યો
એટલે તમે પત્તો તારા બાપાનો મારો બાપાનો ફોટો નથી.
તો
એ આ બધી વસ્તુ રાખવાની હોય, બરાબર?
એવું હે?
આ બધી વસ્તુ કાઢવાની હોય. તો જુગારિયા તમે કેવી રીતે જુગારિયા હો?
એટલે મેં કીધું ફોટો જ દેખાણો મોર.
તમને જુગાર રમતા જ નથી આવડતું. પહેલા મુહૂર્તમાં જુગાર રમતા આવડે?
અરે ગાંડા રોહન કાઢી
એલા
અરે ઓરિજિનલ જુગારિયા
દો.
અરે હું જો અમને તને આ બધું શીખડાવું ને એ વસ્તુ તમારે જોવા જવું પડે કોઈક મોટા જુગારિયા આગળ.
ખબર હે? જો જોકર ના જુગારિયા હે.
આ તો હું અત્યારે બંધ કરી દીધું, બંધ કર્યું ને.
એલા એ હરખારો દે.
એ ભાઈ આ નવા લાયા લાગે તું.
આ ન આવી આ ગુડાણા એ.
આ આવી ગયા હે, આ આવી થોડા મૂકી પૈસા
એટલે પૈસા છે એક ભાઈ?
હા આપણા પૈસા તો
એમનામ બેઠા હોય.
પૈસા પેલા દેખાડવા પડે ભાઈ, મારે ઘરે બાયડીને જવાબ દેવાનો હોય.
હા પૈસા રહ્યા પણ
બાયડીને ઘરે જઈને પૈસા
લે પૈસા કાઢો
ઓરિજિનલ પૈસા.
દેખાડવા પડશે.
હવે દસ જોકર જાદુ કરે પૈસા કાઢું.
No, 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 no.
હવે પૈસા કાઢીને કાકા.
એલા પણ
મજા પૈસા વાળો તો છે ને.
કાકા, પૈસા લાયો કરોડો રૂપિયા.
એલા હા કાય
આ રહ્યા જો,
એ આ છોકરાને તું ભાઈ રમવા બેવારવાનો
ના
હા
આ કીનો છોકરો હે? તારો હે?
તારે હું પડા પૂછીએ.
ફેર ફેર કરે ને હો ભાઈ,
તારા ચાર લગન જ થયા કા?
ફેર ફેર ના ભાઈ.
હા વાં ડો કાકા હું.
આમરો જો જુગારનો પહેલો નિયમ કહી દઉં, પોલીસ વાળા આવે તો હવ હવની રીતે ભાગવું.
હમ હા
બીજો નિયમ, બીજો તો હું કઈ કહેવું જ નહીં ને, પોલીસ વાળા આવે પકડી જાય મારા બાપનું કઈ જાય છે નહીં. અને એક ત્રીજો નિયમ એ કહી દઉં, અહીંયા રમવાના પાંચસો રૂપિયા તમારે મને દેવા પડશે.
પાંચસો રૂપિયા લઈને રમવાય અહીં.
એ તમારે બધા પાંચસો પાંચસો હોય હો હો કાઢો, વાંહે તો ચારસો વધે.
એ પછી ભાઈ છેલ્લે કાઢશું.
છેલ્લેનો વિશ્વાસ ન કરી ભાઈ હો.
છેલ્લે છેલ્લે વાત છેલ્લે.
અમે ક્યાં વાઈ જવાના અહીં?
બાપ નામ ખાત મારા ને તારા,
તાર બાપ નામ ભાઈ, તારા બાપ નામ,
એટલે મારા બાપ ના આમ નથી કહો, તું તારા બાપ નામ કહો.
આના બાપ નામ.
હા તો બરાબર, હાલો આપજો ને ભાઈ.
હા રેડી રેડી.
હા લા
હા તો બાઈટ પાડું, હાલો
હવે નાખો.
હલે
હાલ વિસલા, હાલે આ તારું, હાલે ટેન્યા, હાલે વિજલા, હાલે ભાઈબંધ, હાલે હાલે હાલે. હવે જો એક ચીટિંગ ન કરતા હો. આ પત્તા બાઈટા પૈસા તો પૂરો, આમાં પૈસા વિના જુગાર નો હાલે.
લે પૈસા લાવો હાલો. આ જો આપણા હો,
પૂરો પૂરો.
આપડા પાંચસો જો આપડા.
અરે ટેણી પૈસા પૂરી.
આપણા પાંચસો
હાલો હવે આમાં તમારે કાયદેસર જે પત્તા જોવા હોય તો જોવા, અને બંધ હાલવું એ બંધ હાલો. બંધ કોણ હાલવાનું ભાઈ?
નાની અહીંયાથી ને આયલા હોય ને.
હાલો હાલો એ તમારે બંધ ને.
બંધ. હવ
એ ટેણી ભાઈ તમારે હાલો.
બંધ.
આપણે હેલ બેન આન પાંચસો નોટમાં હે.
વાહ હા હા હાલો.
આપણે હોનું બંધ.
આપણે બસો નું બંધ.
પણ પછી ભાઈ જો પેલા કહી દઉં, પૈસા નાખેવા તો હે ને તો જ જો, ને કે પૈસા મૂકીને જવું પડશે ભાઈ.
હા
પત્તા જોવો હોય તો જોઈ લો તમે, પછી એમ ન કહેતા કે પૈસા ખૂટી જાય, ઉધારે ખોલ આપો, ઉધારે ખોલ દેવા નહીં દઉં.
હા
મારે ઘરે બાયડીને જવાબ દેવાના હોય બધા. ભાઈ તમે બધા કોઈ વાંધો નથી, મારે ઘરે બૈરા છોકરા છે. શું કહે એટલા પૈકી લાગીને આવ્યો તો પૂછ.
હા મારે હે હાલે ભાઈ, એ તો શું કરવાનું હે?
હું જોઈ લઉં તો.
તારા કાકા ઈ ધંધા હોય
જોઈ લે હાલ તો.
તો હું જોઈ.
હાલ હાલ વિસલા જો ગાયકા જો જો હાલ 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 હાલે હાલવાનું તો ભાઈ હાલ નક પત્તા મેં કાલ.
આપણે બસો આયા હાલો.
આપણે બસો આયા હાલો.
હલો ભાઈ ટણી ઝડપી ઝડપી હો, ધાંધિયા નહીં જુગારમાં.
હાલો આપડા ત્રણસો આયા.
હા હા ટણી બલમાં લાગે મારી હો.
ઉભો રે હવે, જો હું તીન તીન કાઢું.
બાયડીને ના ગયા તમ તો તીન તીન કાઢો.
હાલ હું આવ્યો બસો.
હાલો આપડા ચારસો.
હા હા એ આ તો જુગારની જમાવટ પડી ગઈ હો ભાઈ.
એ તારે હું બેક થવાનું હે?
હલો ભાઈ ઝડપી કરો ઝડપી.
ફેસલો કરીને જ રહેવું છે. આ અહીંયા કામ કરે છે ને એનો ઘરવાળો આખા ગામને જુગાર રંબાડે છે.
તેને કે
તન્ની તારો ઘરવાળો આખા ગામને જુગાર જોઈ લે તો હાલ.
હોય જ નહીં કોઈ દી. હાલ હાલ દેખાય.
હાલો ભાઈ પૈસા ખૂટા આવે શું કરવાનું હે?
તો હવે મોબાઈલ મેકવું હવે દસ દસ હજાર વાળા.
બધાને મોબાઈલ મૂકો દસ દસ હજાર વાળા, કઈ
હા
હા મોબાઈલ મૂકવાનો જ હોય ને.
વાંધો નહીં મૂકો.
હાલો
હાલો હાલો અરે ટાણી
હાલો હું આવ્યો.
રે
એટલે મારા પાસે કઈ રહ્યું નથી હવે, શું કહું ઘડી એમ જો
પેક થઈ જા પેક.
મોબાઈલ મીક મોબાઈલ
આ મકોડો મૂક્યો પછી
એ ઈ નો હાલે કાકા.
કાકા ફોન
મોબાઈલ મીક. હલે હલે ટાણી
હલે તારે
મેક મેક મેક
હલે
આ ફોન આવ્યો હવે
હા એ બરાબર, મકોડા નો હાલે આમાં ભાઈ.
ઉભો રે.
તો સોના
એ હું તો ઘર બાર બધું આવી ગયું. હાલો
ભાઈ ઘર ને હાલે રોકડા મીકો, પૈસા
ઓય પૈસા પૈસા નહીં હાલે.
પૈસા નહીં હાલે.
એટલા નહીં હાલે ભાઈ. દસ હજાર ની બાઈક ચાલુ હોય, દસ હજાર ની હો.
મોબાઈલ મૂકા આખા દસ દસ હજાર ના.
ફોન મીક ભાઈ.
હાલે
હાલ ભાઈ.
હાલો આપણે બે ફોન નહીં.
હા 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 ભાઈ ચાલુ કરો ચાલુ.
એ
પૈસા ખૂટા
હા હવે બધું ખૂટી રહ્યું.
તો પેક થાવ પેક. હાલો
એક નો થવાય ને.
કા પેક તાવ
પેક નો થયું હોય ને.
તો ભાઈ એક કામ કરો હવે, અંદાય હો ને પત્તા જોઈ લો, જે ભાઈ હોય લઈ જાય.
હા ઈ થાય એના જેવું એકાય નહીં.
હાલે વિડલા દેખાડ દેખાડ.
દેખાડો દેખાડો. હાલો હાલો.
હાલ
મારે નો આવે દેખાડે તારા
પણ સાંભળો ભાઈ, પેલા વાત સાંભળો.
દેખાડે ખરું.
એક એક બનું ના ખાય.
મારો ભાગ આમાં છે એ હું લઈશ હો.
આ પેલા પેલા અમાર પન્ના બતા.
તને તમ તારે એક ફોન દઈ દો હું જીતો ને તો.
હાલો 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 ચાલુ કરો, પત્તા દેખાડો હું ના.
હા આપડી પાકી.
હા આપડી બાકી હે.
ભાઈ ભાઈ
અરે
ઉતર ઉતર, હું આમ છેલ્લે, હું નાનો હોઉં એટલે હું આમ છેલ્લે. તમે
દવા તમારા બે કરતા પાકી કાઢી જોઈ લે,
વાહ વિટલા વાહ.
આપણે પાક
હા આમ કઈ ગયો મજા આવી.
લો
તારા કરતા લગી હઈ ગઈ.
અલે ઘડી ખમા બધા બંધ થાવ.
અરે હું મારી મારે લાગે કાકા જો
એ ઘડી ખમાઈ
ઓય ઘડી કમાઈ આની બાજ
આને
ઘડી ખમાઈ આમ જો
બાકી હે.
કઈ નથી.
આમ જો.
જોવા દે.
આ
આના તીન તીન કઈટા મજા.
મજા કરી ગયો હે બધાને.
તેણી કરી ગયો.
ઉભો રે પેલા હટતો નહીં હો.
એ એટલા એ ભાઈ જો
અરે કાકા અહીંયા પેલા મને જોવા દે એટલે એ.
તો ભાઈ જો એ એ તાર ભાઈ
અરે કાકા અહીંયા બરબાદ
આ શું કરે
તાર ભાઈ
કરી નાખ્યો.
રમાડે.
આ શું છે બધું?
એટલે એ આ ક્યાં જઈને આવી ગયા?
પણ કેતા તા ને ડબલ કરવા ગયા તા.
મેં એ મેં કઈ નથી કર્યું, મેં કઈ નથી કર્યું,
તમે એ કહેતા કે હાંજે કમાઈને આવો, મોટી મોટી કરતા ને ઘરેથી, તો કેને કર્યું?
અરે ખાવા ધાન નો રેવા દીધું આને જુગાર
મેં કઈ કર્યું. આ જો આ આ
હું બેરા
રમી રમી.
અરે પણ હું જીતો હોઉ આમાં એટલા
કર્યા
આ આ જો આ આ હું જાઉં.
પૈસા. અરે તું ક્યાં તું ભાગેશ કા? ના તને હનુમાન દાદા નામ એમ થોડું ખાલે કાકા.
એ હનુમાન દાદા નામ રહેવા દે ભાઈ, હું આ ધંધામાં હતો ને આ તે બધું કર્યું ને તું ભોગય ભાઈ.
આ પન્નો તો પન્નો તું જ લાવ્યો,
આ આના જ કામમાં એ બધાય
કોણ?
તું લાવ્યો આ પન્નો.
તમારા બેના જ.
બેન જ કામ હે.
મને તો તે શા ખાન નું કીધું હતું, હું શા ખાન લાવ્યો, મેં શા પીવો જ એટલા નહીં, હું નથી લાવ્યો.
આ પન્નો કોણ લાવ્યું? ખાતર બાપ ના હામ નો લાવ્યો હોય તો.
હું આવું કામ જ ન કરું. કર્યું મેં કોઈ ગાંધી આટલા વર્ષથી મેં કોઈ ખરાબ કામ કર્યું ન કરું.
આ વખતે કર્યું,
ગાંડી ગાંડી કરીને તો
આ આ જો પન્નો ઈ લાવ્યો હે.
ગાંડી ગાંડી કરી કર્યું.
ધોઈ વાયરું આખું ઘર.
ના
આ બધું જો.
હવે તું એકલો જુગાર રમા, હું આ હાલી મારા બાપાને.
એ ગાંધી નો દેવાય. એ
હવે રહીમાં રાખો.
એ લે આ જોઈ લે હમણાં.
એ આ તો
અને તું હવે રંબા રાખજે, હું આ ઉપડી મારા બાપાને ઘીરે.
આ લે લે
એટલા એટલા તારા ધંધામાં તો બે મહિનાનો થયો.
પત્તો, આ પત્તો લાયો ભમરા. તું આ કઈ બાઈક નો પન્નો લાયો ની જ ન ખબર મારે કાકા.
આ કહેવત કીધી છે ને કે જુગારિયાના લખણે સડો તો ક્યાંય ન નોરો નો ઘરના હક ને ઘાટના. આ તો બાયડીએ જાય પૈસા ગયા, હવે રાંધીને ખવડાવશે કોણ? હાલો ભાઈ,
હા ક્યાં ગયા તા ક્યાં નહીં ગયા હતા એવા ને એવા.
હતા અહીંયાની હરિયાઈ. હવે હેને કોઈ દી જુગારનો ધંધો કરવાનો નહીં, જુગાર કોઈ દી રમવું નહીં ને ભાઈ કોઈને રમાડવો નહીં.
હા હા
જિંદગીમાં આ બે વસ્તુ શીખી જાવ બાયડી છોકરા રે.
અને આ બધું આ લાયો ઈ શું થઈ ગયા? તું જ લાયો તો બધું.
હવે દાવ બેઠા અને રહેવા દો આ ભાઈ, લઈ જાઓ.
આ આ હું લઈ જાઉં?